મહાનિરીક્ષક વડોદરા રેન્જ સંદીપસિંહ સર તેમજ આઈજી શેખ, પોલીસ અધિક્ષક છોટાઉદેપુર તથા હર્ષ શર્મા આઈપીએસ, મદદનીશ પોલીસ અધિક્ષક બોડેલી ડિવિઝન નાઓની કડક સૂચના અનુસંધાને પ્રોહિબિશન નેસ્તનાબૂદ થાય તે માટે અલગ અલગ અધિકારીઓ સૂચના આપેલ હોય. એ સૂચના અનુસંધાને પોલીસ હંમેશા રોડ પર વાહન ચેકિંગ તેમજ પ્રોહિબિશન લગત કામગીરી કરતી હોય છે. તે દરમિયાન ઓગણીસ તારીખના રોજ અ, પોલીસ ટીમ દ્વારા વનકુટી વનકુટી ચોકી જે જે વાહન ચેકિંગ કરી રહી હતી, તે દરમિયાન એક ગાડી જે એક્સયુવી જેનો number G J six L E ત્રેપન બોતેર જે રતનપુરથી આવી અને સિહોદ તરફ જઈ રહી હતી, તેને ખ્યાલ આવી ગયો કે પોલીસ વાહન ચેકિંગ કરે છે, તો એ ગાડી પરત રિવર્સ મારીને છોટાઉદેપુર ભાગવાની કોશિશ દરમિયાન વનકુટીર પોલીસ દ્વારા બેરિકેડ લગાવવામાં આવ્યા, જે બેરિકેડ તોડી એ આગળ ભાગવાની કોશિશ કરી અને પોલીસ દ્વારા એકથી બે કિલોમીટર પીછો કરી પ્રાવી ગરનાળા જોડે વ્યક્તિને લાગ્યું પાવી ગરનાળું બની રહ્યું છે, તે આગળ જઈ શકાય નહીં, તે ચાલક તેઓ ગાડી મૂકીને ભાગી ગયેલ હતો. ચાલક ભાગી ગયા ત્યારે પોલીસ ત્યાં પહોંચી. પોલીસે ગાડી અંદર ચેક કરતો અલગ અલગ ભારતીય બનાવટનું વિદેશી દારૂ મળી આવેલ, જેમાં કુલ એક લાખ એકોતેર હજાર ઉપરનો મુદ્દામાલ, ત્યાંથી પ્રોહિબિશન લગત બિયર તેમજ અલગ અલગ બ્રાન્ડ મળી આવેલ હતી. જે પોસ્ટે લાવી તેના ચાલક વિરુદ્ધમાં પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ. ત્યારબાદ તપાસ દરમિયાન ખબર પડવામાં આવી કે જે આરોપી જીગરભાઈ ભરતભાઈ પરમાર, જેને આરોપીને એરેસ્ટ કરવામાં આવેલ છે અને તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. મારું નામ એલપી રાણા, પોલીસ ઇન્સ્પેક્ટર, પાવીજેતપુર.